પર્યાવરણ સંરક્ષણ, ઉર્જા બચત અને ટકાઉ ઔદ્યોગિક વિકાસના ઉદ્દેશ સાથે બામણિયા સ્થિત મહુવા સુગર ફેક્ટરી ખાતે પચીસ કરોડના ખર્ચે નિર્મિત આધુનિક બાયોગેસ યુનિટનું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરાયું હતું. આ બાયોગેસ યુનિટ અંતર્ગત પ્રતિદિન ઓગણીસ હજાર પાંચસો ક્યુબિક મીટર ક્ષમતાવાળો બાયોગેસ પ્લાન્ટ, પ્રતિદિન છસો વીસ ક્યુબિક મીટર ક્ષમતાવાળો સીપીયુ પ્લાન્ટ તથા પ્રતિદિન પાંચસો ક્યુબિક મીટર ક્ષમતાવાળો ઇવોપરેશન પ્લાન્ટ કાર્યરત કરવામાં આવ્યો છે. બાયોગેસ પ્લાન્ટમાંથી ઉત્પન્ન થનારા ગેસ દ્વારા ફેક્ટરીના બોઇલર ચલાવવામાં આવશે, જેના પરિણામે બગાસની નોંધપાત્ર બચત થશે તેમજ ઊર્જા ખર્ચમાં ઘટાડો થશે. સાથે જ સીપીયુ પ્લાન્ટ મારફતે પાણીનું શુદ્ધિકરણ કરવામાં આવશે, જેથી શુદ્ધ થયેલ પાણીનો ફરીથી ઉપયોગ શક્ય બનશે અને પાણીની બચત થશે. ઇવોપરેશન પ્લાન્ટ અને ડ્રાયર શરૂ થવાથી ઉચ્ચ ગુણવત્તાવાળું પોટાશ ખાતર તૈયાર થશે, જે મહુવા સુગર ફેક્ટરીના સભાસદોને સસ્તા ભાવે ઉપલબ્ધ કરાવવામાં આવશે. આ પ્રકલ્પના અમલથી પર્યાવરણીય નિયમોનું પાલન થવાની સાથે ઉત્પાદન પ્રક્રિયાને પણ પ્રોત્સાહન મળશે.